તો એક તરફ Mohan Kundariya તમામ આક્ષેપોને ફગાવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે કોંગ્રેસ ઓડિયો વિડીયો આ પ્રકારના વાયરલ કરી અને તેઓની શાખ બગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના જ નેતા લલિત વસોયા જોડાઈ ગયા છે આપણી સાથે, તેઓ સાથે વાત કરીએ. લલિતભાઈ, એક તરફ મોહન કુંડારિયાનો નાનજી ડોડિયા જે જિલ્લા કોંગ્રેસ પંચાયતના સભ્ય છે તેમની સાથેની વાતચીત કરતો એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટપણે મત માંગવા માટે તેઓ ધમકીભર્યા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા હોય તેવું સાંભળાઈ રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ આ તમામ આક્ષેપોને ફગાવી રહ્યા છે. પ્રતિક્રિયા જાણીએ આપની.
ભારતીય જનતા પાર્ટીના લોકો આ વખતે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર હાર ભારી ગયા છે અને ક્યાંક ને ક્યાંક સત્તાના જોરે બળ પ્રયોગ કરવા માટેનો ધમકીઓ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ એમાં એને સફળતા મળવાની નથી. અને રહી વાત મોહનભાઈ કુંડારિયાની, તો મોહનભાઈ કુંડારિયાનો સ્વભાવ છે કોઈ પણ હિસાબે ચૂંટાવવું અને જે કઈ ખેલ કરવા પડતા હોય એ ખેલો કરવા અને એના આધારે ખેલ કર્યા છે. અને આજે મોહનભાઈ હમણાં મીડિયામાં બાઇક એની હું સાંભળતો હતો, મોહનભાઈ એમ કહેતા હોય કે ખોટા ઓડિયો અને વિડીયો બહાર પાડે, 70 વર્ષમાં હું કર્યું? તો મોહનભાઈ, તમે જે નિશાળમાં જ ભણ્યા છો, તમે જે હોસ્પિટલમાં જૈનમાં છો, એ હોસ્પિટલ અને એ સ્કૂલ એ પણ આ કોંગ્રેસે બનાવેલી હતી. એટલે કોંગ્રેસે 70 વર્ષમાં શું કર્યું એ નહીં, તમે 5 વર્ષમાં શું કર્યું એનો હિસાબ તમે જનતાને આપો.
બિલકુલ. લલિતભાઈ, તમને શું લાગે છે, અત્યારે જ્યારે ચૂંટણીનો માહોલ છે, મતદારો પાસે નેતાઓ જઈને મત માંગી રહ્યા છે, તેવા સંજોગોમાં આવા સમયમાં મતદારોએ પણ પોતાના ભાષા પ્રયોગમાં કેટલી ગંભીરતા અને કેટલી સાવચેતી રાખવી જોઈએ?
મતદારોએ નહીં, ઉમેદવારોએ કેટલી સાવચેતી રાખવી જોઈએ. બહુ સ્પષ્ટપણે કહું છું કે મતદારો એના પ્રતિનિધિને, સંસ્કારી લોકોને ચૂંટતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવી ભાષાનો પ્રયોગ કરો કે ધાક ધમકી આપવી એ લોકશાહી પ્રક્રિયાનું ખૂન થવા બરોબર છે. અને આવા આવા લોકોને જનતા આવતા દિવસોની અંદર પાઠ ભણાવશે, તમે જોજો.
બિલકુલ બિલકુલ. લલિતભાઈ, અમારી સાથે જોડાયા તે માટે આપનો આભાર. તો કોંગ્રેસ નેતા લલિત વસોયા ચોક્કસપણે.